નમસ્કાર, manomanthan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થા સંચાલિત શ્રી સ્વામિનારાયણ મંદિર ભુજ કચ્છમાં આચાર્ય શ્રી પુરુષોત્તમ પ્રિય સ્વામીજી મહારાજની ચતુર્થ પુણ્યતિથિએ પૂજનીય સંતો અને ભક્તોએ ભાવાંજલિ અર્પણ કરી. ભારતીય સંસ્કૃતિના સંરક્ષક, સર્વધર્મના ચાહક અને વિશ્વ શાંતિના પ્રચારક એટલે મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાનના આચાર્ય વિશ્વ વાત્સલ્ય મહોધિ શ્રી પુરુષોત્તમ પ્રિય સ્વામીજી મહારાજ, જેમણે પોતાનું સમગ્ર જીવન ધાર્મિક, રાષ્ટ્રીય, સામાજિક, શૈક્ષણિક વગેરે કાર્યો કાર્યોમાં ન્યોછાવર કર્યું. લાખો કિલોમીટર દેશ વિદેશમાં ધર્મ પ્રચારાર્થે સત્સંગ વિચરણ કરી ભારતીય સંસ્કૃતિ અને વિશ્વ શાંતિનો સંદેશ ફેલાવ્યો. વાઘા બોર્ડર અને ખાવડા બોર્ડર આદિ બોર્ડરના સ્થળો પર જઈને સૈનિકોની સાર લીધી. દુષ્કાળ દુષ્કાળ, પૂર, ભૂકંપ જેવી હોનારતોમાં લોકો અને મૂંગા પશુઓની સાર સંભાળ લીધી. દેશ વિદેશમાં વસતા સત્સંગ ચાહક ભાવિકોની પ્રાર્થના સાંભળી, સ્વીકારી અને તેમના દુઃખ દર્દને દૂર કર્યા એવા સર્વાવતારી શ્રી સ્વામિનારાયણ ભગવાનની નાંદવંશ ગુરુ પરંપરાના શ્રી સ્વામિનારાયણ ગાદીના પરમ વારસદાર શ્રી પુરુષોત્તમ પ્રિય સ્વામીજી મહારાજ. પરમ પૂજ્ય આચાર્ય સ્વામીજી પરમ પૂજ્ય આચાર્ય સ્વામીજીના ધાર્મિક, રાષ્ટ્રીય, સામાજિક વગેરે લોકહિતના કાર્યોથી સુવાસથી પ્રભાવિત થઈને અનેક સંતો, મહંતો અને પ્રકાંડ વિદ્વાનોએ સધર્મ રત્નાકર, સદ્ધર્મ જ્યોતિર્ધર, સનાતન ધર્મ રક્ષક, સિદ્ધાંત વાગીશ, દાર્શનિક સાર્વભૌમ, સચ્ચિદાનંદ દિવાકર, સેવામૂર્તિ પરમતપ, વિશ્વ વાત્સલ્ય મહોધિ, વેદરત્ન વર્લ્ડ પીસ એમ્બેસેડર વગેરે પદવીઓથી નવાજ્યા છે. સંસ્કાર ભાસ્કર આચાર્ય સ્વામીજી મહારાજે એકાને એક ઐશ્વર્ય દર્શાવી ઇઠ્યોતેર વર્ષ આ લોકમાં દર્શન દાન આપ્યા છે, જે આજે તેઓ શ્રીની તિથિ મુજબ ચોથી વાર્ષિક પુણ્યતિથિએ શ્રી સ્વામિનારાયણ મંદિર ભુજ કચ્છમાં શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાનના પૂજનીય સંતો સંત શિરોમણી શ્રી સહજાનંદ ચરણદાસજી સ્વામી, શ્રી ધર્મવત્સલદાસજી સ્વામી, શ્રી વિવેકભૂષણદાસજી સ્વામી, શ્રી ગુરુપ્રિયદાસજી સ્વામી તથા નિર્દોષ સ્વરૂપદાસજી સ્વામીના સાનિધ્યમાં વેદરત્ન આચાર્ય શ્રી પુરુષોત્તમ પ્રિય સ્વામીજી મહારાજનું પૂજન અર્ચન, આરતી, હરિભક્તો દ્વારા કીર્તન મય મહાગન કરવામાં આવ્યું હતું. આ પાવનકારી અવસરનો લાવો કચ્છના તે ગામમાં વસતા હરિભક્તોએ લીધો હતો. તેમજ શ્રી સ્વામિનારાયણ મંદિરોમાં ધૂન, ધ્યાન વગેરે આત્મસભર કાર્યક્રમોનું આયોજન પણ કરવામાં આવ્યું હતું.
મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન શ્રી સ્વામિનારાયણ મંદિર ભુજ કચ્છમાં આજે અષાઢ વદ એકાદશીના શ્રી સ્વામિનારાયણ ગાદીના પંચમ વારસદાર વિશ્વ વાત્સલ્ય મહોદધિ વેદરત્ન આચાર્ય પરમ પૂજ્ય શ્રી પુરુષોત્તમ પ્રિયદાસજી સ્વામીજી મહારાજની ચતુર્થ પુણ્યતિથિ શ્રી સ્વામિનારાયણ ગાદીના આચાર્ય જ્ઞાન મહોદધિ પરમ પૂજ્ય શ્રી જીતેન્દ્રિય પ્રિયદાસજી સ્વામીજી મહારાજની અનુજ્ઞાથી પૂજનીય સંતો અને હરિભક્તોએ સાથે મળી ધૂન્ય, કીર્તન, મહિમાગાન તેમજ આરતી ઉતારી પૂજન અર્ચન કરી અને પરમ પૂજ્ય આચાર્ય સ્વામીજી મહારાજના પુનિત ચરણોમાં પુષ્પાંજલિ અર્પણ કરી હતી, જેનો અનેક હરિભક્તોએ લાભ લીધો હતો. અસ્તુ, જય સ્વામિનારાયણ.